મૃત્યુ એ માણસ માટે નિશ્ચિત છે. એ પહેલા કોઈ સંતના ચરણમાં માણસ પોતાનું માથું ટેકવી દે તો એનો જન્મારો સુધરી જાય. કવિદાદ એમ લખે છે કે મોંઘા ભલે હોય તોય રતન ખવાય નહીં, ખાય હોવ બાજરો ને ઘઉં. અરે મોટા મિલ્લા માલિક હોય તોય તાકા પહેરાય નહીં, હવાગજ પહેરે છે હવ. પ્રભુ તું આપ હું એટલું લઉં, તને કાંઈ ઓછું વધુ નહીં કહું. જેમ આપણે દાતારોની વાતો કરી, સુરવીરોની વાતો કરી, બારોટિયાની વાતો કરી, જોગમાયાની વાતો કરી, એમ સૌરાષ્ટ્રના સંતો પણ એવા. સંતો માટે અમારો કવિ લખે છે, હેજી સંતોનો સ્વભાવ છે એવો, એ જનેતાની ગોદના જેવો. સંતોનો સ્વભાવ તો માની મીઠા ખોળા જેવો છે. માના ખોળામાં બાળક માથું મૂકીને હુઈ જાય અને માનો માથે મીઠો હાથ મંડે ફરવા, ત્રિતાપથી થાકેલું બાળક હુઈ જાય. પણ કવિ એમ કે છે કે મા કરતા સંત એક ડગલું વધારે આગળ છે. શું કામ? અમારે રાવત મામા રાવત ભગત લખે છે કે એક ડગલું મેં આગળ જો જ્યાં જન્મીથી જગ શાંત, એક ડગલું મેં એ આગળ જો જ્યાં જનનીથી જગ શાંત. એ માં સુવરાવે અને સંત જગાડે, એ પાછા ભેડવી દે ભગવંત સંતોનો, એ સંતોનો સ્વભાવ છે એવો, એ જનેતાની ગોદના જેવો. સંતનો સ્વભાવ તો માના મીઠા ખોળા જેવો છે. નાનકડો પ્રસંગ આપને કહી દઉં, સંતની મહેરબાની જો જેના માથે ઉતરે એનું ભાગ્યનો પલટો કેવો થાય. પલ્લો એક ઝોલો મેર કોતો લાખું કરે સલામ. પૂર્ણ મહેરબાની નહીં, ફક્ત એની કૃપાની પાપણનો પડદો જો તમારી સામે નમે તો કેવું થાય? પલ્લો એક ઝોલો મેર કોતો લાખું કરે સલામ. સ્વામીનારાયણ સંપ્રદાયના સંત ગુણાતીતાનંદ સ્વામી અને પોતે જુનાગઢ પધાર્યા છે. શિયાળાનો સમય છે.
શરીર વૃદ્ધ થઈ ગયું છે. ગિરિવર ચડતા ચરણ ચરણ ન ગોંબર ચલને હાથી ખલતા પાણ પોત ખલતી નહીં પલને નયણ પરખતા નંગ નયણ ના પરખે નારી કથા સુણતા શ્રવણ હોય બેઠા ગુંજારી બોલતી જીભ બર બર ભયણ લડથડ કરતી લલરા જોબન વડા તો જાવતા જકો કીધ ગોલી જરા. કવિ કાગ વૃદ્ધાવસ્થા વિશે લખે છે, અદ્ભુત લખ્યું છે કવિ કાગે. ભર્તુહરીજી એમ કે છે, ગાત્રાણી શિથિલાયંતે તૃષ્ણેકા તરુણાયતે. માણસના ગાત્રો શિથિલ થાય, વૃદ્ધ થાય અને એની તૃષ્ણા યુવાન બને. ગુણાતીતાનંદ સ્વામી વૃદ્ધ શરીર, ચાર પાંચ સંતો સાથે શિયાળાનો સમય દામાકુંડમાં સ્નાન કરવા માટે પોતે પધાર્યા છે. દામાકુંડમાં સ્નાન કરીને બહાર નીકળ્યા અને પોતાના વૃદ્ધ શરીર, તબિયત નાદુરસ્ત અને ઠંડી બહુ ચડી. ઠંડી ઉતારવા માટે કરવું શું? એમાં એક બાવલા નામનો મુસલમાનનો છોકરો માથે લાકડાનો ભારો લઈને નીકળેલો. એણે સાધુને ટાઢથી ધ્રુજતા જોયા એટલે પોતાનો લાકડાનો ભારો હેઠો ઉતારી નાખ્યો. એનો અગ્નિ પ્રેટાયો અને સંતને તપાડ્યા. સુધીમાં ગુણાતીતાનંદ સ્વામી આવ્યા અને આ બાવલાની સામે નજર કરી. આય છોકરા, શું નામ તારું? કે મારું નામ બાપુ બાવલો છે. એમ તારા મા બાપ શું કરે છે? બાપુ એક ભાઈ અને બેન બે જણા છીએ, મા બાપ તો અમને મૂકીને મરી ગયા છે. લાકડાના ભારા વેચી અને મારી બેન ને અમે બે ભાઈ બેન છીએ, પેટ ભરીએ છીએ. બાપુ સ્વામીજી અમારી પાસે બીજું કાંઈ નથી. અને ગુણાતીતાનંદ સ્વામીના મોઢામાં તે શબ્દ નીકળ્યા, બાવલા જા બાપ, મારા શ્રીજીના પ્રતાપે આજથી તારા માથેથી ભારો ઉતરી ગયો. સાહેબ, સંતનું વેણ કેવું લાગે? તારા માટેથી બાવલા આજ લાકડાના ભારાનો ભાર હંમેશા માટે ઉતરી ગયો. તારા માટેથી બાવલા આજ લાકડાના ભારાનો ભાર હંમેશા માટે ઉતરી ગયો. બાવલો હાથમાં ખાલી દોરડું ઉલાળતો ઉલાળતો જાય છે ને એમાં જુનાગઢ નવાબ સાહેબ હામાં મળ્યા. ભાઈ, બાવલાની બેનની સામે જુનાગઢ નવાબ સાહેબની નજર પડી, પણ રૂપ રૂપનો અંબાર. સુરંબ રૂંબ છૂટ હી ધુતામ ધૂપ લૂટ હી જટંત પાવ જેહરી નજી ખનંક નેહરી. એવું રૂપ, લમ નેણી લજા ઘણી, જેના પોચા પાતળિયા, સર્જન હારે સર્જિયા, એવી દુનિયામાં કોક જ કામનિયા. મચકે પગલા માંડતી લચકે પીઠનો લંક, સલજ હાસકર સુંદરી અને દાડમ કળી દમંક. પણ હલે છટા પટ્ટા થકા હેમકા અકોટા હિચે અટા ચારે ચલે છટા રીજાવા ગનંગ હેમકા હાંકલા લીધ વછુટા વેંડોર હાથી અને મહોલાંગ ઉપર છૂટા મેલિયા માતંગ, ત્યાં તો કેસ છૂટા મેલિયા જો રેલિયા નાગણી ગણાવો અનોધુરુ.
અને નજર પડી ભાઈ જુનાગઢ નવાબની, તપાસ કરાવી કોની દીકરી છે, કોની બેન છે? કે બાપુ એ તો એક ગરીબ મુસલમાન છે, બાવલા નામનો મુસલમાન છે, એના માવતર મરી ગયા છે, ભાઈ બેન બે જ છે. જુનાગઢ નવાબ સાહેબે કીધું બાવજીને કેવરાવો, બાવલાને કેવરાવો કે મારે તારી બેન હારે નિકાહ પડવા છે. અને એની શાદી થઈ ભાઈ જુનાગઢ નવાબ સાહેબની હારે, રસુલ ખાનજીની હારે એમની શાદી થઈ. બહુ દિન તેજસ્વી તો હતો, ભેળા સંતના આશીર્વાદ ભેળા હતા. એટલે જે લાકડાના ભારા વેચી અને ગરીબ ગુજરાન કરતો હતો એ ગુણાતીતાનંદ સ્વામીના આશીર્વાદથી પોતાની બેન છે એ જુનાગઢના નવાબને પરણી અને બહાઉદ્દીનને નોકરીએ રાખી લીધો. પણ એવો વફાદાર માણસ કે જુનાગઢ નવાબ સાહેબે રાજની તિજોરીની ચાવી એના હાથમાં આપી દીધી. ભાઈ જુનાગઢનો પ્રધાનમંત્રી બનાવી દીધો બાવલાને. એના ભાગનું પાંદડું ફરી ગયું સંતના આશીર્વાદથી. અને જે બાવલો કહેવાતો હતો એનું નામ બહાઉદ્દીન. અને આજે પણ જુનાગઢમાં બહાઉદ્દીન કોલેજ છે. અને પછી એણે લોકસેવાના એટલા બધા કામ કર્યા, એને ખબર હતી કે મારા પર સંતનો આશીર્વાદ છે, હવે મારે ખરાબ રસ્તે હલાય નહીં. સંતોના આશીર્વાદ તો માણસના ભાગને ફેરવી નાખે. પોતાના શિષ્યના ભાગમાં ન હોય પરમાત્માની છાતીમાં પાટું મારી લાવી અને આપી દે, એનું નામ સંત કહેવાય. ભક્તિ છે એ મરદ કરી શકે, રાંકા કોઈ દી ભક્તિ ન કરી શકે. રાંકાને રીજા તણા હવે હોય નહીં હેવા, રાંકા કોઈ દી રીજે નહીં. પણ સૌરાષ્ટ્રના જે સંતો છે એનો જે સેવાનો ભેખ છે. એકવાર યમ છે શ્રાવણ મહિનામાં યમુનાની બાજુમાંથી નીકળ્યો, પોતાની બેન યમુના પણ મસ્ત છે યમુના, ઘૂઘવાટા કરતી બે કાંઠે વહી જાય છે ભાઈ. યમે કીધું કે યમુના, હે યમુના, હામું ન જોયું, જવાબ ના આપ્યો. યમુના હું તને કહું છું, બોલી નહીં, કારણ કે પોતે મસ્ત છે, આ જોબનવંતી બની ગઈ છે. લોઢરા ઘુઘુવા જાણે ગીતરના જકોળા લાગા સાગરા મંડપે હાલ્યા ઝાનરા સમાટ. લોઢ લાગી ગયા છે યમુનાના, પોર મસ્તીમાં છે.
યમને એમ થયું કે આજ બેન મસ્તીમાં છે, એને બોલાવી નથી. થોડી વાર થઈ ત્યારે પાછો નીકળ્યો ત્યારે યમુના શાંત હતી. કીધું, બેન હમણાં તો પૂરજોશમાં જાતી હતી, હમણાં ગડગડાટ કરતી જાતી હતી અને ઘડીક વારમાં શાંત ક્યાં થઈ ગઈ? ભાઈ મને ખબર નથી, પણ એક નવજાત બાળકને લઈને એક માણસ નીકળ્યો અને એ બાળકે એના પગનો અંગૂઠો મને અડાડ્યો ને મારા તમામ વેગ શાંત થઈ ગયા. અને નવજાત બાળક એ કનૈયો હતો. એને પિતાએ ગુપાડ્યો જોને પર બારો રે દેવકી માતારો દીકરો રે જી. કાળી કાળી કોટડીને કાયા એની કાલી, હેજી એને ગંગડે એ વિટાણા કાળા ગંધકારો રે દેવકી માતારો દીકરો રે જી. એને પિતાજે એવું પાડ્યો જોને પર બારો રે દેવકી માતારો દીકરો રે જી. ભૂમિનો મકારો એને માડીનો જાકારો, માથે મેહુલિયો એ મંડાણો મૂસળ ધારો રે દેવકી માતારો દીકરો રે જી. એને પિતાજે એવું પાડ્યો જોને પર બારો રે દેવકી જી તારો દીકરો રે જી.
પિતાએ ઉપાડ્યો પર ભારો, દેવકીજી તારો દીકરો. એ ભગવાન કનૈયો હતો અને માથે ટોપલો લઈને જવા વાળા વાસુદેવ હતા. એ કૃષ્ણના પગનો અંગૂઠો યમુનાને અડ્યો, યમુના શાંત થઈ ગઈ. અને યમે પ્રતિજ્ઞા લીધી કે મારી બેનના વેગ શાંત કરવા વાળાને હું જોઈ લઈશ. અને કાગ રો રાવે મને પ્રાચી કેરો પીપળો, પ્રાચીના પીપળે ભીલ બની અને યમે બાણ ઠપકાર્યું. ચમત્કારો સર્જા સર્જવા વાળાને કાળ ખાઈ ગયો છે, પણ સૌરાષ્ટ્રના સેવાના ભેખધારી સંતો જે છે, ગાવડીઓની સેવા કરી, ગાયોના લાલન પાલન કર્યા, ગાયોના વાસીદા કર્યા અને ગરીબની સેવા કરી. જો સહી દુઃખ પર છિદ્ર દુરાવા, બંદનીય જય જગ જસ પાવા. જો સહી દુઃખ પર છિદ્ર દુરાવા, બંદનીય જય જગ જસ પાવા. હાથમાંથી તરવાર મૂકીને માળખાનો માળાનો બેરખો હાથની માલપા લઈ અને જે સંતો નીકળ્યા એવા એક કાઠી સંતની વાત. સેવા ના ચમત્કારને જગત ખાઈ નથી શક્યું, કાળ ખાઈ નથી શક્યો. ચલાળાની સુપ્રસિદ્ધ જગ્યા આપા દાના છે, આપા વિહામણ છે, પાળિયાદની જગ્યાનો પીર. નાનો એવો ગીગડો પણ ભેળો છે, સતાધારનો ગાદીપતિ આપો ગીગો. એ ત્રણેય જણા ઘોડીની ઉપર સવારી કરીને વયા જાય છે અને એમાં મેઘલી રાત જામી છે. એક દીકરી નો કણસવાનો અવાજ સંભળાણો. ઘોડા ઉભા રાખ્યા. આપો દાનો ઘોડાનો પલાણ છાંડી ઠેકી અને નીચે ઉતર્યા. જોયું તો એક દીકરી, સત્તર અઢાર વર્ષની દીકરી ગાંડી થઈ ગઈ, પોતાનું માથું ખંજોળે છે. શું આ સેવાના ભેખધારી સંતોએ આ દેશમાં ચમત્કારો સર્જ્યા છે? ચમત્કાર નહીં, પણ એના હૈયાની અંદરથી જે ભાવ જાગ્યો હોય તો જગતના નાથને પણ એના લખેલા લેખમાં મેખ મારવી પડે ભાઈ.
એ દીકરી પાસે જઈને આપા દાનાના મોઢામાંથી શબ્દ નીકળ્યા, બેટા અડધી રાત છે, મેઘલી રાત છે, ના વગડામાં એકલી કેમ બેઠી છો? બાપુ, મારા માથામાં ગુમડા થયા, એમાં જીવડા પડ્યા. ગામના માણસોએ વિરોધ કર્યો કે આખા ગામને ચેપ ન લાગે, એટલે મારા બાપની ઉપર દબાણ કર્યું અને મારો બાપ મને વગડામાં મૂકી ગયો છે. અને હવાર હાંજ મારો બાપ આવી અને મને બે ખેતરવા છેટું ભાત મૂકી જાય છે. મારો બાપ પણ નજીક નથી આવતો. આટલું એ કેમ સમજાતું નથી, અહીંયા અમીરસ કોઈ પણ પાતું નથી, અને તોય ઊભા છો મૂર્ખ આશા ધરી કે આ જગતમાં સ્વાર્થ વીણ કોઈ ઝેર પણ પાતું નથી. આ તો એવો સમાજ છે. બાપુ, હું અહીંયા આંધળા આંતર ભરીને પડી રહું છું બગડામાં. બેટા, ગુમડા મટાડવાનો કોઈ ઈલાજ ખરો? હા બાપુ, એક છે. શું? કે કાળિયું કૂતરું આવીને માથું ચાટે ને તો મારા ગુમડા મટી જાય, માણસો વાતું કરે છે. બેટા, કાળિયા કૂતરા પાસે માથું ન ચટવું. બાપુ, ગોળના પાણી રેડ્યા, પણ મારા માથામાંથી એટલી બધી દુર્ગંધ આવે છે બાપુ, કૂતરું નજીક નથી આવી શકતું. અને સાહેબ, સૌરાષ્ટ્રનો સંત જોજો, માળા હેઠી મૂકી દીધી અને સૂરજનારાયણને સામે લાંબા હાથ કર્યા, ગાય સૂરજનારાયણ, હે રના દેના ભરતાર, હે કાળિયા ઠાકર બાપ, આજ હું તને પ્રાર્થના કરું છું કે તારો કાળિયો કૂતરો બનાવી દે, આ દીકરીનું માથું ચાટું, એના ગુમડા મટી જવા જોઈએ. અને સાહેબ, કૂતરું જે જગ્યાએ નજીક નહોતું જઈ શક્યું ત્યાં સૌરાષ્ટ્રનો સંત આપો દાનો એ દીકરીના માથા પર જીભ મટી ફરવા. એક વાર, બે વાર અને ત્રણ વાર જ્યાં જીભ ફરી ત્યાં તો દીકરીને માથેથી ગુમડા મટી ગયા અને નવા વાળ આવી ગયા. દીકરી પગમાં પડી ગઈ, બાપુ બાપુ, તમે પરમાત્મા થઈને મારી માટે, તમે પરમેહર થઈને મારી માટે આવ્યા. અરે મારા બાપ, પરમેહર હું નથી, હું તો એનો કાળિયો કૂતરો બન્યો, આ સિવાય મેં બીજું કાંઈ નથી કર્યું. સાહેબ, આવડું મોટું કામ કરે અને પોતાના નામે ન ચડાવે એ સંતોને જગત ન ભૂલી શકે. અને એનો શિષ્ય એ આપો ગીગડો કે જ્યાં કણક ધારતી ખડકની વિકરાળ મોછા વીર છે, સતી સંત ને સાવજ તણી ગાંડી જને તાગીર છે. એ ગીરની આ બાજરી ના જ્યાં ખળકતા નીર છે, સોરઠ ધરામાં સંત ગાપો પ્રગટ ગીગડો પીર છે, જી પ્રગટ ગીગડો પીર છે.
વાગે નગારા ઢોલ રાજા ધૂપ અગરા ધમધમે, ઝણકાર વાગે જાલ રૂખંજરી મંજીરા ખમખમે. સંધ્યા તણી સંધ્યા તણી જાગારતીની રણકાર મય જારીર છે. હોરઠ ધરામાં સંત ગાપો પ્રગટ ગીગડો પીર છે જી, પ્રગટ ગીગડો પીર છે જી, પ્રગટ ગીગડો પીર છે.